રોયલ ઓર્ચિડ હોટેલ્સ અને રેજેંટા પ્લેસે અમદાવાદમાં નવું લૅન્ડમાર્ક પ્રોપર્ટી જાહેર કર્યું. રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડે આજે અમદાવાદમાં તેનું નવું પ્રોપર્ટી જાહેર કર્યું, જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. આ લોન્ચ ROHLની વિશાળ દ્રષ્ટિ દર્શાવે છે, જેમાં ઉચ્ચ સંભાવનાવાળા બજારોમાં પ્રવેશ કરીને ગુણવત્તાસભર હોસ્પિટાલિટી અનુભવની વધતી માંગને પૂર્ણ કરવામાં આવી રહી છે, ખાસ કરીને એવા શહેરોમાં જે ઝડપથી બિઝનેસ અને સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકસી રહ્યા છે. રેજેંટા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત આ 48 કીઝ પ્રોપર્ટી 01/09/2025થી શરૂ થવાની અપેક્ષા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદય સ્થાને સિંધુ ભવન માર્ગ, રમદાસ રોડ, બોડકદેવ ખાતે સ્થિત આ પ્રોપર્ટી ROHLના
है, मैं फाउंडर हूँ फॉर स्टेलिश हॉस्पिटैलिटी। रेजेंटा प्लेस सिंधु भवन पे आज से ओपन हो रहा है। It's a new hotel, 48 room, 6,000 square feet banquet hall, pillarless. We have a restaurant and this is a pure veg hotel and we have tied up with Royal Orchid as a brand. अलग इन टर्म्स ऑफ सबसे main USP is the location of the hotel and it's a pure veg hotel is the USP of the hotel.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે રિજેન્ટા પ્લેસ હોટલ કરી છે સિંધુ ભવન પર. આ અમારી પહેલી હોટલ છે એઝ અ કંપની અને આ હોટલની યુએસપી એ છે કે અહીંયા 6000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને અમારી હોટલ 100% વેજ છે. અહીંયા 48 રૂમ છે અને 48 રૂમ છે અહીંયા અને વેડિંગ પર્પઝ માટે બહુ સારી લોકેશન છે, કારણ કે બીજો રીઝન એ કે આ એરિયામાં, સિંધુ ભવન લોકેલિટીમાં અમારી રેન્જનો, આ રેન્જમાં આ પ્રોડક્ટ તમને નહીં મળે, એટલે પછી થોડાક પૈસા વધારે ખર્ચીને પછી આ રેન્જમાં આનાથી સારી હોટલ સિંધુ ભવન પર નથી, એ આપણી યુએસપી છે. બેન્ક્વેટ કેપેસિટી 500થી 600 લોકોની કેપેસિટી છે. પ્રાઇસ રેન્જ બેન્ક્વેટનો તો એ તો વેરી કરતો રહે, કેટલા લોકો ઉપર ઇવેન્ટ છે, કેટલા લોકોનું એ છે. રેસ્ટોરન્ટની કેપેસિટી 60થી 70 લોકોની છે. મલ્ટી કુઝિન ફૂડ છે, ઇન્ડિયન, ઇટાલિયન, ચાઇનીઝ, મેક્સિકન, બધો જ ફૂડ છે.